vadodara શહેરમાં વરસાદી માહોલ ટાણે મકાન ધરાશાયી થવા, સ્લેબ તૂટી પડવા સહિતના અનેક બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં મંગળવારે સાંજે ગેંડા સર્કલ પાસે આવેલા એક વૈભવી મોલના ત્રીજા માળેથી છતનો મોટો પોપડો તૂટી પડતા હાજર લોકોમાં ફફડાટ ફેલાયો હતો. vadodara શહેરમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં મકાનો ધરાશાયી થવા, સ્લેબ તૂટી પડવા, વૃક્ષ પડવા સહિતના કિસ્સા બની રહ્યા છે. ત્યારે હવે વૈભવી મોલોમાં પણ લોકોએ સાવચેતી રાખવાની જરૂર હોય તેવો કિસ્સો મંગળવારે સાંજે બન્યો હતો. vadodara શહેરના ગેંડા સર્કલ પાસે આવેલા સેન્ટર સ્ક્વેર મોલમાં ત્રીજા માળે છતનો મોટો પોપડો ખરીને નીચે પડતા હાજર સૌ કોઈમાં ફફડાટ ફેલાયો હતો. vadodara નગરી ઉત્સવપ્રિય નગરી છે અને લોકો તમામ બાબતોમાં રસિક છે. શહેરમાં આવેલા વિવિધ મોલમાં પણ દરરોજ લોકો શોપિંગ, ગેમ પાર્લર તથા મિજબાની માણવા જતા હોય છે. ત્યારે આવા લોકોએ સાવચેતી રાખવાની જરૂર પડી છે. વૈભવી ગણાતા એવા ગેંડા સર્કલ પાસે આવેલા સેન્ટર સ્ક્વેરમાં ત્રીજા માળે બાર્બીક્યુ ગ્રીલ પાસેનો છતનો ભાગ તૂટી પડ્યો હતો. સદનસીબે કોઈ ઘટના ઘટી ન હતી. હાલ તો ફાયર સેફ્ટી સહિતના મામલે vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાં ઠેર ઠેર કાર્યવાહી હાથ ધરી હતી. જ્યાં નીતિ નિયમોનો ભંગ જણાઈ આવે ત્યાં સીલ મારવા સુધીની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આવા વૈભવી મોલમાં આ ઘટનાને લઈ તંત્રની કાર્યવાહી સામે પણ સવાલો ઉઠ્યા છે.